Una પંથકમાં દેશી દારૂ અને તાડીના વેચાણનો એક વીડિયો વાયરલ થયો છે અને આ વાયરલ વીડિયો ઉના તાલુકાના ભેભા ગામનો હોવાની માહિતી મળી રહી છે. વિડીયોમાં તાડી વેચનારો પોટલી આપતો સ્પષ્ટપણે જોઈ પણ શકાય છે. તો યુવાધનને નશાના વિષચક્રમાં ધકેલનારા સામે કાર્યવાહી કરવા ત્યાંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. બે રોકટોક નશાના કારોબારથી પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. તો ઉનાના આ ભેભા ગામના આ દ્રશ્યો સામે આવ્યા છે અને આ વીડિયો પણ વાયરલ થયો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે પોલીસ કેવી કામગીરી કરી રહી છે. એક તરફ પોલીસ પ્રશાસન કહી રહ્યું છે કે દારૂબંધીનો કડક અમલવારી કરવામાં આવી રહી છે, પણ અમલવારી ક્યાં થઈ રહી છે એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. ભેભા ગામનો આ વીડિયો કે જ્યાં બેરોકટોક આ નશાનો કારોબાર ધમધોકાર ચાલી રહ્યો છે, કોઈના પણ ડર કે ખોફ વગર આ ધંધો કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે યુવાધનને નશાના રવાડે ચડાવનારા સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ખુલ્લેઆમ આ નશાનો વેપલો, ત્યારે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે એ પણ સવાલ. અને પોલીસને કાર્યવાહી કરવામાં પેટમાં ક્યાં દુખે છે? નશાના કારોબાર સામે પોલીસ કેમ આંખ બંધ કરીને બેઠી છે? શા માટે આંખ આડા કાન કરી રહી છે? તાડી વેચનારા સામે કાર્યવાહી કરવામાં પોલીસને કેમ રસ નથી પડી રહ્યો? આટલો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તો શું ઉના પોલીસના ધ્યાને આ વીડિયો નથી આવ્યો કે પછી ક્યાંક ને ક્યાંક એને બચાવવાની કોશિશ થઈ રહી છે? આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. ખુલ્લેઆમ નશાનો આ વેપલો ઉનાના ભેભા ગામમાં ચાલી રહ્યો છે કે જ્યાં દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, તાડીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, પણ પોલીસ શું કામગીરી કરી રહી છે ક્ષેત્રમાં એ સવાલ પણ અહીંયા ઉભો થઈ રહ્યો છે. નશાનો આ ખુલ્લેઆમ વેપલો ચાલી રહ્યો છે ત્યારે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે એ પણ સવાલ ઉભો થઈ રહ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ભેભા ગામનો એક વીડિયો અને આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દેશી દારૂ અને તાડીનું ખુલ્લેઆમ બે રોકટોક ખોફ વગર આ બુટલેગરો વેચાણ કરી રહ્યા છે. પોલીસ, ઉના પોલીસ શું કરી રહી છે? સવાલ એ થઈ રહ્યો છે. રાકેશ.
જી, અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉના વિસ્તારમાં દીવ સંઘ પ્રદેશ દીવથી પણ દારૂ ઘુસાડવામાં આવે છે વિદેશી, તેમજ આસપાસના વિસ્તારમાં દેશી દારૂનું દૂષણ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં વધી રહ્યું છે અને ગલીએ ગલીએ દેશી દારૂ મળવા પાત્ર છે. આજે આ જે વિડીયો છે એ હું કઈ કેમિકલ યુક્ત તાડીનો છે, જે હાલ વાયરલ થયો છે, જે યુવા પેઢીને પણ બરબાદ કરી રહ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે ઉના પોલીસ શું કરી રહી છે? જી.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.